યમલોકના દ્વાર પર વહેતી 'વૈતરણી નદી'નું રહસ્ય. આપણા શાસ્ત્રો એટલે કે ગરુડ પુરાણ અને વિષ્ણુ પુરાણમાં મૃત્યુ પછી આત્માની યાત્રાનું વિગતવાર વર્ણન મળે છે. આ યાત્રા દરમિયાન નર્કલોક અને યમલોકની સીમા પર એક ભયાનક નદી આવેલી છે, જેને વૈતરણી કહેવામાં આવે છે. કેવી હોય છે આ નદી? આ કોઈ સામાન્ય પાણીની નદી નથી. શાસ્ત્રો અનુસાર તે લોહી, કાદવ, પરુ અને ઝેરી પદાર્થોથી ભરેલી છે. તેનું જળ તેજાબની જેમ ઉકળતું રહે છે. આ નદીમાં ભયંકર સાપ, વીંછી અને મગર જેવા જીવો આત્માઓને કષ્ટ આપવા માટે હાજર હોય છે. આ નદીમાં કોણ પડે છે? ગરુડ પુરાણ મુજબ જીવનમાં કુકર્મ કરનારા લોકોને આ નદીમાં ધકેલવામાં આવે છે. માતા પિતા, ગુરુ અને સાધુ સંતોનું અપમાન કરનારા, જૂઠું બોલનારા, છળ, કપટ અને દગો કરનારા, ગૌહત્યા કે ગાયનું અપમાન કરનારા, લોભી અને દાન ન કરનારા વ્યક્તિઓ. વૈતરણી પાર કેવી રીતે થાય? ગૌદાનનું મહત્વ. અહીં જ ગૌદાનનું સૌથી મોટું મહત્વ સમજાવવામાં આવ્યું છે. જે વ્યક્તિએ જીવનમાં નિસ્વાર્થ ભાવે ગૌદાન કર્યું હોય, મૃત્યુ પછી તે ગાય તે આત્માને આ ભયાનક નદીમાંથી સુરક્ષિત પાર કરાવે છે. શું છે વૈતરણી દાન? મૃત્યુ સમયે અથવા શ્રાદ્ધ પક્ષમાં કરવામાં આવતું એક વિશેષ દાન, જેનાથી આત્માને આ નદી પાર કરવામાં સહાય મળે છે. સામગ્રી: કાળી ગાય અથવા પ્રતીકાત્મક, તલ, લોખંડ, ધામણો, જળપાત્ર વગેરે. બચવાનો માર્ગ. આધ્યાત્મિક સંદેશ. વૈતરણી નદી માત્ર ભયનું પ્રતીક નથી, પરંતુ એક ચેતવણી છે. તેનાથી બચવાનો એક જ ઉપાય છે: જીવનમાં ધર્મ, કરુણા, સત્ય અને ગૌસેવાનો માર્ગ અપનાવવો. યાદ રાખો, આપણા સારા કર્મો જ પરલોકમાં સાચા સાથી બને છે. જય શ્રી હરિ.